નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના hawamaan samachar. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના hawamaan samachar Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો છે, ત્યારે આજે સવારે મિત્રો માત્ર બાર તાલુકામાં જ વરસાદ પડ્યો છે. તો ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ ક્યારે જામશે અને શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તેમજ શું કહે છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી આગાહી, આ તમામ અપડેટ મેળવીશું. મિત્રો, જેમાં પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદને લઈને નવા રાઉન્ડની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ હાલ ગુજરાત પર કોઈ વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ ભેજના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા પડી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા જોવા મળી રહ્યા છે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા વરસાદી ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નહીં હોવાનું તેમણે જણાવ્યું છે. તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે નવ અથવા તો દસ ઓગસ્ટમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે. બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. નવ અથવા દસ તારીખના રોજ વરસાદની જે સિસ્ટમ એક્ટિવ થશે તે લગભગ અગિયાર અથવા તો બાર તારીખ સુધી તેની અસર જોવા મળી શકે છે. આ રાઉન્ડ બે કે ત્રણ દિવસનો હોવાનું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. આ વરસાદની રાઉન્ડ સાર્વત્રિક જોવા નહીં મળે. આ દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. મધ્યપ્રદેશના બોર્ડરને અડીને આવેલા વિસ્તારોમાં જેમ કે મહીસાગર, ગોધરા, દાહોદ, છોટાઉદેપુરના તમામ વિસ્તારોમાં સારા વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ જેવા વિસ્તારોમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તેમજ ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી સારા વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. આ સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં આવી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ કે છૂટાછવાયા ઝાપટા પડે તેવી સંભાવનાઓ રહેલી છે. આ પછીનો જે રાઉન્ડ સત્તર અને અઢાર તારીખ દરમિયાન મિત્રો આવશે તે તમામ જિલ્લાઓને લાભ આપી શકે તેવી શક્યતાઓ રહેલી છે.